મારું થઈ ગયો અરે ઓય રહેતો તો એમ કીધું તું તો કેટલે ઘર આવ્યું છે હવે? ભૂખે લાગી છે. હા, પેલું ઘર છે મને લાગે એ જ આવવું પડશે. ભૂખ લાગી, પેલું ખાવું પડું, ખાવું પડે, ભૂખ તો લાગે ગમે એવાને. એ જવા દો, બે ત્રણ પથરા લઈ રહ્યા છે એને હાલવા.
આ એ મારો ટપ ટપ મેલતો ના ને આ ધાપી ના રહ્યો ના કે લે એકદમ.
ઓય ઉભો રે,
હવે આયો ભાઈ.
ઉભો રે લ્યા.
પછી કે ક્યાં છે આવા ના આવા તુંકાર તુંકાર અવાજ હાલતા આવી.
તમે કેટલે જો?
હું મારા ઘરે છું.
મારા આઢું હોય રીસી ખબર છે?
તમે આઢું નોમ?
મારા આઢું નોમ મારા આઢું જ છે.
તો આઢું નોમ આઢું જ છે.
હા
પણ આવું
હોય ઈરા હોય જ રીસી.
હોય ચોરી તમે ઘર તો બતાવી દઉં છે.
એને મને કીધું છે કે હું હોય રહું છું એમ. હું એક વખત આવ્યો હતો પણ એ આઢું સી હોય મારે.
એટલે આ મારા બે આવાના ગોળા ચીકે કેટલા ભરેલા પડ્યા છે આવા નવા.
ગોડો કેને કીધું?
તમને બીજું કોઈ
ગોડો કેમ ક્યાં હતું?
તમે
ના વતાડો ને તો ના પાડી દેવાની. એમ ના સમજવાનું કે આ અજાણ્યા છે. હેડો થી
આવાના ગોડા ને ગોડા આવે
હટ, એક કે તાપે ઊંધો પડશે હમણે.
મારા કે તો હે આવાના ભર્યા છે.
પથરા ભેગું ફોડું ફોડી નાખે. હેટ તું બેઠ. ત્યાંથી હેડી આવે છે આવું ને આવું. ઓન ઘરે આવવાનું જ નતું. એક તો ભૂખ લાગી છે ને કોઈ વતાડતું નહીં.
શેલશાળા નાકા હેલી છે, ટ્રેક્ટર જ નહીં ઉપડતું. આ હમુક ને હવે જાવું છે શેડવા કળી કરીને ખાસું બધું શેડવાનું છે ખૂબ બધાને. એટલે શેડો પૈસા હાલ કાલ સોમાં હાલ નાકે જાય છે કે કમાવા. હાલ સોમાં સીઝન જ છે ફૂલ મારે. ટ્રેક્ટર સેલ સ્ટાર્ટ કરી નાખું, સેલ સ્ટાર્ટ છે આમાં, પણ આ નાકા લીધે એટલે ટ્રેક્ટર જ ઉપડતું નહીં. આમ આ સોમાહાનું બહાર પડી બેટરી પે ખોટો જ નહીં પેલું મીએ. હાલ કશું
એટલે કળવે નવું લાવવાનું, નવું આવ્યા છું કે જેટલી કા ભૂખેડ છે જુદું ને જૂનું.
નવું જ છે એટલે હમણાં જ લાવી છે કે વધારે ટાઈમ નહીં થયો.
અલા બેટરી એટલી નવી લાવી છે ખાલી શું જો કરો કળવે તો રાહ છે ના અમને ગોડા એમ કરે ને.
તો તને જૂનું દેખાય
મને જૂનું જ લાગે, બેટરી એટલી નવી લાગે.
બેટરી એ ટ્રેક્ટર કાંઈ આવી હતી, હમણાં લાવ્યું છે ટ્રેક્ટર. પેલું જૂનું તો આલી પર નવું લાવ્યું હાર્યું તો જોઈ પૂરું તો
એવું આ તમને હું 12 મહિના થયા ને આ એટલે નકર આમ તો ન કોત પાવ.
તો શેડવા જ અવતાર આબુ હશે આપણે બે જ જોબ
અને તમે શું કરાવો એ? મારે છેડવાનું છે કળવાઈ.
તો પણ આપણે બે પેલા શેડી ના પતારમાં શેડાવ તને ટ્રેક્ટર હાંકતા આવડે?
ટ્રેક્ટર મને હાંકતે નહીં આપે ને તમારે તો એટલે કે વરસાદ આવે વળી પાછું ગારા જેવું થઈ જાય.
અરે આ મેમો પેલા શેડ હાલ સા મેમો તો એમ કે આપણે બે શેડી ના તને ડ્રાઈવર કે નાખો, મારા ડ્રાઈવરની જરૂર છે
એટલે બાપા ટ્રેક્ટર પાછું જાય. એટલે મારી એક હવે એક વાત કહું, હું હાલ તો ઘરે આવતો ને તમે કહેવા ટ્રેક્ટરનું, મારો એક ગોડો આવતો તો મને છે કે માં આઢું એક રીક વાલ્યા છે, માં આઢું પણ મને બે થાપ મેલી પડી.
કે હા તો તું ના મેલે તું શું કરતો તો?
એટલે પણ મારે આઢું આઢું કરતો મને પથરો છોડવા એટલે ઉડી આવે ને મારો ભૂડું ફોડી નાખો દીધો.
મને લાગે પેલા મારા આઢું ગોડો જ છે. આઢું આઢું કરતો પણ ઘરને ભાઈ એટલો સારું જ છે. શું કહેતો તને?
કે મારે આઢું ઘર પાડી મૂકું તો આઢું મેં પાલ્યા તો મને તો આઢું પૂછ્યું અમે મને તો છોડવા આવ્યો, હું તો ઉડીને આવ્યો રહ્યો.
સારું કર્યું ઘરે ના આવતા, સારું કર્યું તું ઘરે ના આવતા, સારું બે શેડી ના આવતા. તો
કેટલી વાર થાય?
બે બે ખેતરમાં શેડવાનું છે, કલાક કલાક થાય તો પણ ધક્કો મારવો પડશે, છેલ નહીં લાગે.
હરજી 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 ચાલુ કરજે. અલ્યા જિંદગી આ ધક્કો ને ધક્કો જ લાયો.
એમ કે થોડા માણસો બોલાવશો ભાઈ?
બોલો ફોન કરો આવી રહ્યા.
ફોન હું રાખતો હોત તો શું જોતું તું?
મારે બધું ફોન વાળું રમાય, ટ્રેક્ટર ધકાડું, આ દુઃખ લઈને જવાનું છે.
એમ કરો સાલ સાલ પ્યાના નહીં શેડું કોઈને તો તમે અને પેલા તાકાત બતાવતા બતાવતા નહીં કર કોઈને.
હા પેલા નહીં ચડો ને. હા હું તો જવું. ના અમે તો નહીં બતાવે.
છો એની રીતે ફરે જાતો.
હા શું જાતો?
હા નેટ બસત પેલો મારો બેડો મારો ગોડો આઢું જ છે મને લાગે. બધા બેટા નહીં તો વધારે મારવાનો હતો, ઓછો મારે નાખી બે ત્રણ વધારે પથરા છોડવાના હતા. છોડ્યા જ તો સારું તું બેટાને.
પાણી ભરાઈ ગયું છે, તમે નેટ કાઢ્યું છે. ઓહો, આ તો પેલા કળવાઈને આઢું છે. ખૂબ ભેળો પીધો અમે તો બે ને. હા તો કેમ છો મહેમાન?
હા,
ઠીક છો?
તમે કોણ છો?
લ્યો, આ તો ભૂલી ગયા તાણે.
હા,
આપણે પેણે ખેતરમાં કામ કરે શેર તો આપણે ભેગો નતો પીધો.
તમે મારા આઢુન કરવાના છો?
અને તો ઓળખી ગયા તમે? કોઈક મગજ તો છે, ઓળખ્યા કે નહીં?
હા, ઓળખ્યા. હોય,
તો ઓમ ક્યાંથી આયા તમે?
હું ચાધન નતો કે વરહાળાનો, અમાર પાણી ખૂબ આવી છે કે, એટલે હેડ તો કીધું આજ તો જવું પડો.
હા ઓય, અરે તણે ના આયા?
ના, હેડી ના આવ્યો.
મોડે કીધું તણાઈ ગયા તા તમે, તણે ના આયા છે.
એટલે હેડી ના આવ્યો, પણ હીરા ચો રહી છે મને ખબર નહીં.
હવે હું આવી ગયો છું કે બસ તમે ચિંતા શીલા કરો, આપણે એને ઘેર દ પડી છે લા નહીં લે.
હા, એને ના, એ તો બંધ કરી દીધું.
તમે આવો છો એટલે આખે ધૂળ ઉડાડતા આવો છો, પૈસા જ પડ્યા છે કે?
તો પણ તમારા ગામમાં તમારે ના લાવવું પડે.
હું લાવો તો મને આ હોમાં ત્યાં હું તો ઘેર જ આવ્યો હતો, ખેતરમાં પાણી ભરાઈ ગયું હતું.
મારા આઢોન ખર્ચો આવ્યો. મારે પેલા તો આ બે પથરા સોળવા છે, આ ગુજામ લઈને થોડું પાડો.
હે
બે પથરા ઠેઠ લાવે છે ચેટલેથી.
આ પથરા
હોય, આ સોળવાના છે એને.
પણ બતાવો ખરી, મને તો બતાવો.
આ રે જુઓ,
એટલે કેમ લીધા? અરે
આ સોળવા છે એના ફોડામ ને ફોડામ.
ચમ?
ઘર નહીં જડતું મને, હું ચારનો ગોતું રહ્યો છું.
અલે હા હા, ભલા મોણ ઘર ના દર તો એટલે પથરા છોડવાના.
આ મને એવી ભૂખ લાગી છે ને, એટલે વાત છોડી મેલો.
ભૂખને મેલો સાઈડમાં અને પેલા આપણે બે ના હોય ને તો
હા, કેટલી વાર થાય?
બમ બમ વાત તો કોઈ કરવી છે તરત.
કેટલી વાર થાય? કેટલી તો
આ યુ ગયા યુ આયા.
લડ અચ્છી બાજુ જવાનો.
પેલા જાતા ને આપણે
પણ મારો હમણાં તો ભૂલી ગયો છું એમ.
એવું છે
હમણાં શું બધી દવા ને ફવા કરાઈ ગયા.
તો તમે માર ચેડે હેડે આવો.
આપણે હંગાત હંગાત છે ને, વળી ચીડે ચીડે છીલવા.
હા તો એટલે હું મોરે ને તમે ચેડે.
હા, ના કોક ના મનો કા વધડો હશે, ચીડે ચીડે હેડે છે.
શું છે તમારે?
હા,
મને થોડું જતું રહ્યું છે.
ના ના, આ વસમાં દવા ને બવા કરાવી હતી ને એટલે.
હેડો જાવ છે ને.
હોવે હોવે હોવે, હેડજો
હે, આમ તો પાછો લેટો હશે પાછો, મને ખબર છે. હેડો
હેડો.
જો, એક જ મળશો પાછો.
હા, એક શું?
હું તમને એક આલ્યો ને તમે વળતી જો.
અલા પણ તમે અમારા ગામમાં આવ્યા તાણે તમે આવડા આવડા ઓફ લાવતા.
હોપ.
હા હા
હા હા, પણ એ ટાઈમ હતો ને આખો અલગ હતો. તાણ તો તમે કેવા હતા કે આ તો માણસ છે મારો બધો કળવે ને આઢું.
હા, અને તો હાલ એને એ જ છું.
ના, હાલ મને લાગે થોડો ફરક પડી ગયો છે.
તમારું નામ શું છે?
મને રંગુભા.
રંગુબા.
હા હા,
આમ જ કેવું હોય ખબર હે? જો દિખતા હે ના वो साला नहीं दिखता है, और જે નહીં દિખતા वो દિખતા હે.
મારો બેટો હિન્દી બોલે છે. આ તો કેવો માણસ છે.
તમે એમાં તમે સમજી લો, તમને ખબર પડે ને તો.
હા, કે અરે શું શું બોલે છે ખબર ન પડતી. ચકલી સક્ષી કે ડાયો છે.
શું હતું એ?
કોઈ નહીં, હેડો.
કોઈ હતું તો ચમ ટીકો પાવડો પાવડો તમે?
હું તમને શું કહું, તમે એક આલે હું હો
હા, એકથી નાખવામાં આવે. હવે તમે હવે મને શીલા શરમ મત.
પૈસા કેટલા?
માર ભાઈ તો હશે 20 રૂપિયા.
બસ
અને તો હેડ તો હું ચમ આવ્યો છું?
પૈસા મારે કન નહીં એટલે હું તો તમારો વિશ્વાસ હેડે તાણ.
અલા તમે અમાર બધી જ જગ્યાએ ખાતા છે મારે.
મહેમાન ઓભળો, તમે અડધા તમારા મગજ નહીં. લંકામ હોનું પડે પણ શું કોમનું?
એ તો હડજી ગયું બધું.
તો અળમનને કીધું તો લેતા હોત, પણ આ તો હવે તમે હોય તો તેને પૂછી લેજો. એક થેલી 20ની આવશે અડધા.
તમે મને એક પાવાની કહો છો ને એક મારે પૈસા નહીં પીવું પડી.
કેવો ભેળાણો છે અરે હરખી રીતે.
એ તો એમ જ કરવું પડશે, નાખે મેળ નહીં આવે.
હે હા, હેડો તો
ઓ લીલવારી નો લીલવો ચારો, લીલવારી નો લીલવો ચારો, લીલું બના શેર રે કાળી રા ભમર. ઓહો ઓહો, મારો બેટો જો લીલું લીલું લાગે આમ તો. આમ તો વરસાદ આ હારું. અમુક તો પેલો મસ્ત સોંગ ગાતો હોય, પેલું ચું છે એક તો કાળી ભમરી, મને તો આવડતી નહીં. આમ તો ચાલે છે હોય. ઓહો ઓહો, મારા બેટો આમ તો ભેગું ખાતાય ના અને આજે જોઈન્ટ ખાતું થઈ ગયું હે. વર્ષા.
ઠીક છે.
હા, આ કોને
પાકું
આ ભેગી જોડી જાણી કરી?
અમે છે ને આજ છે ને આજ
હા
અમે આજ નોખા કેટલા વર્ષથી ખબર હે?
હા,
10 વર્ષ થઈ ગયા છે.
8 વાર.
8 વર્ષ, 8 વર્ષ.
8 વર્ષી તો.
હા, અને આજ અમને ભેટાડો થઈ ગયો. કને કર્યો છે ખબર હે?
હા
એને પોણી આવ્યું કે
હા,
એટલે હેડતા હેડતા અરે આયા કોણ શું કરો છો?
અરે બધા બોલી નહીં કે હા હા કરો છો, બોલો જોરથી.
એટલે અભળો, અમે બે ભેગા થઈ ગયા.
હા હા ભેગા થઈ ગયા પછી એટલે
પછી અમે તો ખબર છે ને.
અચ્છા જો જો જો
હા
મારા આઢું નહીં
અને આડું ને લઈ જાઓ તમે, આડું ને લઈ જાઓ, લઈ જાઓ, સાલે કોઈ વાંધો નહીં, લઈ જાઓ, કોઈ વાંધો નહીં.
હોય. હા વાત કરતો તો અમે છે ને
હા
અમે નોખા પડે ને આજ ભેગા જ છે બે જણા,
હા, એટલે જોઈન ભેગું લાગે
એટલે ભેગા છે એમ પૂછું.
તો કહું છું, જોઈન ભેગું શું આજ
હા હા
શેનું જોઈન્ટ?
તો તને ના ખબર. પણ આ હું શું તમે હું નામ શું?
હા આઢું મહેમાન કહેવાય આપણે, મહેમાન.
આડું. હા મહેમાન, હા મહેમાન, તમારું નામ શું?
મારું નામ તો શું કર્યું, મારા આઢું નામ મને ખબર નહીં.
પણ તમારું નામ શું?
મારું નામ હું
તમારું નામ
આ કોણ છે? હેડવા જજો ને મારી પાછું
કોઈ નામ નહીં હોય?
આર્યાક નહીં, મગજ સોન ફેલ થઈ ગયું છે અડધું.
હા, ચાંદનું ચાંદનું
હા યા પેલા માર્યા તો ખબર
તેને
ગામમાં ઉડરાયા નતા એને હાઢું
ચાને
તારના વળીને હવે આવે છે એટલે એને હાઢું ઘેર લઈ ગયું.
એવું. હા તો લઈ જાઓ, કોઈ વાંધો નહીં, લઈ જાઓ. તો હું એમ જ છું આ બધા હું જ જાઉં મારા ચેતનમાં.
તો એમ
મારા આઢો થાય
આજુ તમે પાડીએ રહેતા હોય કાંઈ એ ફરતા હોય, પેલા શું ચકલો ઉડાડતો હોય ફૂલું ફૂલું, એટલે પાડી નહીં ભાઈ, એ જેઢો અમારે બેને એવું હે, અમે જેઢા પાડું છીએ.
ઈન પાળી નહીં, પાળી પીને નહીં રહેતા તો ચેઢો છે. પણ એ તો રેલ ફાયરી છે ને.
એટલે અમારે હવે અમે ઘેર જશે એમણે જવું છે હવે મેલતા રહે એમ.
હા હા, તો તમે મિલતા હો, કોઈ વાંધો નહીં, મિલતા હો.
હા
અય વાતું
પતાઈ દા વાળા ના થતા.
હા નીકળો થવા લો.
હે
આ થેલી વેણી નાખી જજે, કોઈ ખબર ના પડે.
એટલે ચોય આયા મહેમાન, આ શું કી
શું કે
આ તમે પીધું? હું શું નાખું? હું તો અડધો નહીં, હું મેકતોય નહીં આનું.
એવું
શું મેકાય? કોઈ મેકાતું
ગંજ મારે ગંજ
કોઈ મેકાતું નહીં.
નહીં.
મારા બેટા બે બે પી ગયા છે. આ બે જોન ખાતું તો તમે આવો, હું હેડ્યો.
હા શું
તમે આવો, હું હેડ્યો. તમે આવો, હું હેડ્યો.
બરાબર
મને ઉભું રહેવું.
અમારા ભાઈ હેડો મહેમાન હેડો,
બરે
તમે લ્યો પાવડો પકડી લેડો મહેમાન. એ મહેમાન હવે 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 હું શું કહું, શું ખબર, હું શું કહું, પાવડો આલો રમન.
હેડ હેડ ઝડકી પણ
અરે સારું સારું, તમે શાંતિ રાખો.
આ પયા જો આમ કરે મહેમાન, તમે આવો ને ધક્કો મત મારો.
ઉભો રે.
તમે ઘેર જો ને તો કડવાઈ ધકીને કડવાઈ તો કહેજો બે જણા રોટલા કરવાના છે.
હા હમ હા હા, શું કરવાનું એટલા?
મેં શું બનાવવાનું?
એને કહેજો તમારા આઢો આયા છે.
હા હા હોવે.
હા તો આ એટલે હું કહી દઉં, અમે કહી દેવાનો, અમે કહેવાનો કે તમે જોઈએ તો આડું ઉપરો વાંધો વાંધો ભાઈ
હા એમ ના. હા
એને કહેજો પર પૂરી શાક ની રોટલા કરી ગઈ.
હા
પૂરી શાક. હા, હું જલેબી મેલાવું, જલેબી બધું ફાફડા બધું તૈયાર કરાવું.
જલેબી નહીં ખાતા,
ના ના અમે ગળી નહીં ખા.
તો તો
પૂરી શાક રોટલા.
પૂરી શાક રોટલા ના હોય, બટાકાનું શાક પૂરી અને શાક.
હા સારું, હું કહું પર, હા હું કહું પર તરત.
તો પણ
હા
હા
પૂરી શાક ને રોટલા એમાં આવી ગયું કે?
ના, બટાકાનું શાક ને પૂરી.
હાડો.
ઈ રહ્યો.
આ મહેમાન બોલ ઉતારો નહીં આ લાગતા.
ફેલ થઈ ગઈ એમ તો કહું છું, કેટલા વખત કહેવાનું
જાની.
સાચું છે?
તો. અલ્યા ઓમ ઓમ
જોઈ.
તો તમે એમ કરો, હું શું કહું,
એ કેવા નહીં જાતા ખાવાનું કેવા?
અલા આપણે જગે.
હું એક વાત કહું હમણાં,
પણ મને હવે ભૂખ લાગી છે ને.
હા
તમારે ફાન નારું હોય તો બોધો ભરાય, મારતા નારું હોય તો બોધો ભરાય.
હા, ના હું લેતો પાવડો પકડ એટલે તણી ગયા તા રે.
નાળું તો આમ ભરાઈને હેડે ફૂલ.
સારું હું હેડું, સારું હું હેડું.
હા હા.
આ મારો બનાસકોઠો આ.